જય હિન્દ, ફરી એકવાર નવા વિડીયોમાં સ્વાગત છે. તો પોલીસ ભરતીના ફોર્મની તારીખ પણ વહી ગઈ અને ભરતીના ફોર્મ પણ સંપૂર્ણ રીતે ભરાઈ ગયા છે. તો આજના વિડીયોમાં આપણે આવેલા તમામ ટ્વીટ વિશે વાત કરીશું, તો વિડીયો પૂરો જોશો તો તમને સમજાઈ જશે ભરતીનું સંપૂર્ણ ગણિત, ક્યારે સંમતિપત્રક આવશે, ક્યારે શારીરિક કસોટી આવશે અને કોના કોના ફોર્મ રિજેક્ટ થશે ભરાઈ ગયેલા. તો સૌથી પહેલાં તમામ આપણા સબસ્ક્રાઈબરને વિનંતી છે કે કોમેન્ટ બોક્સમાં અંતિમ યુદ્ધ ખાખી એકવાર જરૂર લખી રાખે. તો સૌપ્રથમ આપણે જોશું કોના કોના ફોર્મ રિજેક્ટ થશે. તો અગાઉ પણ એક ટ્વીટ આવી ગયેલ હતું પહેલે જૂની વાર જ્યારે ફોર્મ ભરાણા ત્યારે કે પોલીસ સબ ઇન્સ્પેક્ટર દ્વારા લોકરક્ષક ભરતીમાં અરજી કરનાર ફી ભરવા પાત્ર ઉમેદવારોએ ફી ભરી ના હોય તેવા ઉમેદવારોએ યાદી વેબસાઇટ પર મૂકવામાં આવેલ છે. તેવી રીતે તમે જનરલ કેટેગરીવાળાએ ફોર્મ ભર્યા હશે તો ફી નહીં ભરી હશે તો તમારું ફોર્મ રિજેક્ટ થશે, તો ફી તમારે ભરી દેવાની, 13 તારીખ છેલ્લી છે. હવે બીજું ટ્વીટ, કોના ફોર્મ રિજેક્ટ થશે? તો જેણે અગાઉ ફોર્મ ભર્યા હતા અને હવે 9 સપ્ટેમ્બરથી ફોર્મ છેલ્લી તારીખ હતી ને એમાં જે લોકોએ ભૂતકાળમાં અરજી કરેલ હોય તેઓએ પાછી અરજી કરી હશે તો એના ફોર્મ પણ રિજેક્ટ થશે. જેમ કે એક્ઝામ્પલ તરીકે તમે જ્યારે એપ્રિલમાં ફોર્મ આવ્યા હતા ત્યારે તમે ઓબીસીમાં આવતા હોય અને તમે જનરલમાં ફોર્મ ભર્યું હોય અને અત્યારે તમારી પાસે નોન ક્રિમિનલ સર્ટિફિકેટ આવી ગયું હોય અને તમે અત્યારે સપ્ટેમ્બરમાં પાછા ફોર્મ આવ્યા ત્યારે તમે OBC non criminal certificate number નાખીને પાછું ફોર્મ ભર્યું હોય તો તમારા બંને ફોર્મ રિજેક્ટ થશે, કારણ કે ત્યારે તમારી પાસે નોન ક્રિમિનલ સર્ટિફિકેટ કાઢવાનો સમય હતો અને અત્યારે તમે ફોર્મ ભરો તમારું ફોર્મ રિજેક્ટ થશે. તો તે માટે તમારે શું કરવું જોઈએ? તો એના માટે એક તમારે ભરતી બોર્ડમાં પોસ્ટ કરવાનું રહેશે એક પત્રક, જેમાં તમારે ડિટેલ ભરી 15 સપ્ટેમ્બર સુધીમાં તે પત્રક તમારે ભરતી બોર્ડને ત્યાં જમા કરવાનું રહેશે. એડ્રેસ પણ આપેલો હતો, એક આપણે પીડીએફ આવેલી હતી, વોટ્સઅપ ગ્રુપ ટેલિગ્રામ ગ્રુપમાં મૂકેલ છે, ત્યાં જોડાઈ જાજો. તો ભરતી બોર્ડની વેબસાઇટ ઉપર તમને અરજી મળી જાય કે અગાઉ એપ્રિલ 2024માં જે ઉમેદવાર પોલીસ સબ ઇન્સ્પેક્ટર કેડર અથવા લોકરક્ષક કેડરમાં લાયક હતા, પરંતુ બોથમાં અરજી કરવાને બદલે ભૂલથી પીએસઆઈ કેડર તથા લોકરક્ષક કેડરમાં અલગ અલગ અરજી કરેલ છે, તેમને હવે નવેસરથી બીજી અરજી કરવાની જરૂર નથી. તેમની અલગ અલગ કરેલ બંને અરજીઓ માન્ય ગણવામાં આવશે. પરંતુ આ માટે ઉમેદવારે નિયત નમૂના મુજબ અરજી પોલીસ ભરતી બોર્ડની કચેરી ખાતે તારીખ 15 સાંજ સુધીમાં પોસ્ટ કુરિયર મારફતે મોકલી આપવાની રહેશે. તો સમજાઈ ગયું હશે તમારે કે ત્યારે તમે માન્ય હતા પીએસઆઈના ફોર્મ ભરવા માટે, તમારી પાસે ડિગ્રી હતી છતાં તમે અલગ અલગ ફોર્મ ભરેલ હતા, તો તમારે બે માન્ય ગણવા માટે આ અરજી મોકલવાની રહેશે. તો સૌથી વધારે મિત્રોના પ્રશ્નો આવી રહ્યા હતા કે સંમતિપત્રક ક્યારે આવશે ભરવાના અને સંમતિપત્રક કેવી રીતે ભરવું અને સંમતિપત્રક કોણ કોણ ભરી શકે, બાકીના ફોર્મ ભરેલા હતા એ રિજેક્ટ થઈ શકે કે નહીં. તો સંમતિપત્રક આપણે જેવું આવશે એવું આપણે ચેનલ ઉપર અપડેટ મૂકી દઈશું, એટલે સબસ્ક્રાઈબ તો કરી જ લેજો, તેના વિશે પણ આપણે સંપૂર્ણ વિડીયો બનાવીશું. તો સૌપ્રથમ તમારે સંમતિપત્રક ભરવાનું આવશે એટલે તમારે ઓજસ ઉપર જઈને ઓનલાઈન એપ્લિકેશન ઉપર જઈને ત્યાં જે તમને જે કોન્સર્ટ ફોર એક્ઝામ લખેલ હશે, અત્યારે તો નથી આવેલ, પણ જ્યારે આવશે ત્યારે તમારે ત્યાં સિલેક્ટ જોબ કરી કન્ફર્મેશન નંબર તમને જે ખૂણામાં લખેલું હોય પ્રિન્ટમાં ડાબી બાજુ જે ખૂણામાં 8 અક્ષરના લખેલ હશે કન્ફર્મેશન નંબર, એ નાખી, જન્મ તારીખ તમારી નાખી જે ફોર્મમાં નાખેલ છે તમે એ, અને કેપ્ચર જે લખેલ છે એ તમે લખશો એટલે તમારે કન્ફર્મેશન ફોર્મ ભરવાનું આવશે, જે કંઈક આ પ્રકારનું હશે. એમાં તમારે જે કોડ હશે એ તમારે કોડ યાદ રાખવાનો રહેશે, જે ખૂબ જ જરૂરી કોડ હશે. એવી રીતે તમારે સંમતિપત્રકમાં કોડ આવશે, એની પ્રિન્ટ તમારે કાઢી લેવાની રહેશે. એ કોડ તમે જ્યારે કોલ લેટર ભરવાના આવશે ત્યારે એ કોલ લેટરમાં તમારે આ કોડ નાખશો ત્યારે તમારું કોલ લેટર નીકળશે, ત્યાં સુધી કોલ લેટર નહીં નીકળશે. એટલે સંમતિપત્રક ભરવું જરૂરી છે. એટલે સંમતિપત્રક આવશે જ્યારે નવેમ્બર કા આપણે નવેમ્બરના સ્ટાર્ટિંગમાં આવશે, તો આ જે કન્ફર્મ થશે કોલ લેટર નીકળશે બીજું આના પછી. અને અહીંયા આવેલી તમામ વસ્તુ તમારે યાદ રાખવાની રહેશે અને આની પ્રિન્ટ કાઢવીને સાચવી રાખજો સંમતિપત્રકની. કદાચ સંમતિપત્રક તમારી પાસે હોય છતાં કોલ લેટર ન નીકળતું હોય તો તમે ભરતી બોર્ડને કહી શકો છો કે સંમતિપત્રક મેં કાઢેલું હતું. એવી રીતે આમાં કોડ લખેલા આવશે તે પણ તમારે યાદ રાખવાનો રહેશે અને એની પ્રિન્ટ કઢવી લેવી. તો આ પ્રકારનું કંઈક સંમતિપત્રક આવશે. જ્યારે આવશે ત્યારે આપણે સંપૂર્ણ આનો વિડીયો બનાવીશું. ત્યાં સુધી તૈયારીમાં ધ્યાન રાખો અને દોડવાનું ચાલુ કરી દો. હવે નેક્સ્ટ ટોપિક વિશે આપણે આગળ વધીએ તો ક્યારે આવશે પરીક્ષા ને કેટલા ફોર્મ અત્યાર સુધી ભરાણા? તો 9 સપ્ટેમ્બરનો ટ્વીટ આપણે વાંચીએ તો પોલીસ ભરતીમાં અત્યાર સુધી 1,41,000 અરજી કન્ફર્મ થઈ. આ સપ્ટેમ્બરમાં જ્યારે નવા ફોર્મ 28 26 તારીખથી ચાલુ થયા હતા 9 તારીખ સુધી, એમાં જે 1,41,000 નવી અરજી કન્ફર્મ થઈ ગઈ. અને બીજી આપણે વાત કરીએ તો જૂની જે અરજી હતી એ અંદાજિત 10 લાખ આજુબાજુ હતી. તો એ પણ ટ્વીટ એક આવ્યું હતું, જે એક હિરેન નામના વ્યક્તિએ ટ્વીટ કર્યું હતું. તો એમાં આપણે જોઈએ તો એલઆરડી પીએસઆઈ માટે કુલ 10,20,000થી વધુ અરજીઓ આવી. નવેમ્બર અથવા ડિસેમ્બર મહિનામાં શારીરિક કસોટીનું આયોજન થઈ શકે છે. તો નવેમ્બર અને ડિસેમ્બર નજદીક છે, તો દોડવાનું ચાલુ કરી દેજો. આવા ટ્વીટ તો આવતા રહેશે. એટલે નવેમ્બર, ડિસેમ્બર, હવે ઓક્ટોબર અને પછી નવેમ્બર, ત્યાં સુધીમાં સંમતિપત્રક અને કોલ લેટર પણ આવી જશે. એટલે રનિંગ ચાલુ કરી દેજો. નવેમ્બર ડિસેમ્બર સુધીમાં પીએસઆઈ અને કોન્સ્ટેબલનું રનિંગનું આવી ગયું હતું, જે ટ્વીટ એક હતું જેમાં કે જાન્યુઆરી ફેબ્રુઆરીને બદલે ડિસેમ્બર જાન્યુઆરી માસમાં લેખિત એક્ઝામ પરીક્ષા પીએસઆઈ માટેની શક્યતા છે. એવી રીતે લોકરક્ષકની લેખિત પરીક્ષા ફેબ્રુઆરી 2025ને બદલે જાન્યુઆરી 2025માં થવાની શક્યતા છે. તો જેમ બને એમ વહેલી ભરતી બોર્ડ પરીક્ષા લેવાની ઉતાવળમાં છે, તો તમે તમારી તૈયારી રાખજો, કારણ કે હવે સમય નથી. આરઆર પણ આવી ગયા, આપણે સિલેબસ પણ આવી ગયો, નવા ફોર્મ પણ ભરવાના ચાલુ થઈ ગયા, જૂના ફોર્મ પણ ભરાઈ ગયા, અરજી કન્ફર્મ પણ ઘણી થઈ ગઈ. હવે તૈયારી તમારે ચાલુ કરવાની છે, હવે બહાના નહીં હાલશે. ને બીજી આપણે વાત કરીએ તો પીએસઆઈ લેખિત પરીક્ષામાં બંને પેપર એકસાથે લેવામાં આવશે અને જે ઉમેદવારો પેપર 1માં પાસ થયા હશે તેમનું પેપર 2 તપાસવામાં આવશે.
તો એના વિશેનો પણ આપણે વિડીયો બનાવેલો છે, સિલેબસ વિશેનો, પીએસઆઈ કોન્સ્ટેબલનો ગિફ્ટ સિરીઝવાળો હતો તે. તેવી રીતે એ વિડીયો પણ ચેક કરી લેજો. તો બંને પેપર એક સાથે લેવામાં આવશે અને કોન્સ્ટેબલના પણ આપણે વાત કરીએ તો પાર્ટ 1 અને પાર્ટ 2 પણ બંને એક જ પેપર લેવામાં આવશે. તો તેમાં તમારે પાર્ટ 1માં 40% લાવવા ફરજિયાત છે માર્ક અને પાર્ટ 2માં પણ 40% લાવવા ફરજિયાત છે. એવી રીતે તમારે બંનેમાં થઈને 80 માર્ક લાવવા ફરજિયાત છે 200 માર્કના પેપરમાંથી કોન્સ્ટેબલ માટે. ઓકે, તો એવી રીતે તમે તૈયારી ચાલુ કરી દેજો. ગણિત, રિઝનિંગ ને બધા પૂછાવાના છે, તો પેપર અઘરું કાઢશે હસમુખ પટેલ. તો હવે વાત કરીએ આપણે બીજા એક ટ્વીટ વિશેની કે જેમાં જેમને કન્ફર્મેશન નંબર ભૂલી ગયા હોય, પ્રિન્ટ તમારી પાસે હોય છતાં તમને કન્ફર્મેશન નંબર ન મળતો હોય, પ્રિન્ટમાં તમને જે 8 અક્ષરનો ડાબી બાજુ દેખાશે એ કન્ફર્મેશન નંબર હશે, અથવા તમારે કન્ફર્મેશન નંબર મેળવવો હોય તો ઓજસ ઉપર જઈ હોમ પેજ ઉપર તમે હેલ્પ ક્વેરી સેક્શનમાં તમારો કન્ફર્મેશન નંબર જાણવા માટે અહીં ક્લિક કરો, અહીંયા લખેલ હશે. તો જ્યાં તમે ક્લિક કરશો તો એડવર્ટાઇઝમેન્ટ નંબર નાખશો, ગુજરાત પોલીસ રિક્રુટમેન્ટ બોર્ડ 2023-24 1 અને મોબાઈલ નંબર અને જન્મ તારીખ નાખશો તો કન્ફર્મેશન નંબર તમારો આવી જશે. તો આજનો આ વિડીયો તમને ખૂબ જ ઉપયોગી થયો હશે. તમારા બધા ડાઉટ ક્લિયર થઈ ચૂક્યા હશે, કોને ફોર્મ રિજેક્ટ થશે અને ક્યારે સંમતિપત્રક ભરવાના આવશે અને સંમતિપત્રક કેવું આવશે ભરવાનું, કોલ લેટર ક્યારે આવશે, અથવા આપણે રનિંગ અને શારીરિક કસોટી લેખિત એક્ઝામ ક્યારે આવશે, એ તમામ ડાઉટ તમારા ક્લિયર થઈ ગયા હશે. તો તમામ તમારા તૈયારી કરતા મિત્રોને આ વિડીયો શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી, વિડીયોને લાઇક કરી, કોમેન્ટ બોક્સમાં અંતિમ યુદ્ધ ખાખી લખવાનું નહીં ભૂલતા. મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.